બોટાદ ખાતે બહુજન સમાજવાદી પાર્ટીના સુપ્રીમો માયાવતીબેનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. બહુજન સમાજવાદી પાર્ટીના સુપ્રીમો માયાવતીબેનનો આજે 15મી જાન્યુઆરીના રોજ 68મો જન્મદિવસ હોય આ જન્મદિવસની ઉજવણી બોટાદ ખાતે કાર્યકરો દ્વારા કરવામાં આવી હતી. એસસી, એસટી, ઓબીસી અને પછાત વર્ગના લોકોના હિતેચ્છુ એવા બહુજન સમાજવાદી પાર્ટીના સુપ્રીમો માયાવતીબેનનો આજે 68મો જન્મદિવસ હોય જેથી બોટાદ ખાતે બહુજન સમાજવાદી પાર્ટીના કાર્યકરો દ્વારા લોકોને મોં મીઠા કરાવી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ માયાવતીબેન આગળ વધી તમામ સમાજના લોકોના કાર્યો કરે તેવી શુભેચ્છા પણ કાર્યકરો દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ મંજભાઈ સોલંકી.
આજે કઈ માયાવતી બેનના જન્મદિવસની ઉજવણી?
જી, પૂરા ભારતની બહુજન સમાજની આવાજને બુલંદ કરવાવાળી બેન શ્રી માયાવતીનો આજે 68મો જન્મદિવસના દિવસે અમે જે બોટાદમાં તમામ સમાજના લોકો ભેગા થઈ અને મીઠાઈ આપી અને ઉજવી રહ્યા છીએ. અને ભારતની જનતા હંમેશા જે બેનજીની સાથે હતા અને રહેવાના છે. અમે બધા પ્રાર્થના કરીએ કે બેનજીની આયુષ 100 વર્ષની થાય અને આ દેશના વડાપ્રધાન થાય અને જે અત્યારે વર્તમાન સરકાર જે ગરીબ, શોષિત અને વંચિતોના વિરોધમાં કામ કરે છે એને ઉખાડી ફેંકવામાં સફળ થાય. જય ભીમ.
આપનો પરિચય બેન?
સાયરાબેન રફીકભાઈ ભાસ.
આજે માયાવતીબેનના જન્મદિવસ નિમિત્તે આપ શું કહેવા માંગો?
પહેલાં તો ખૂબ ખૂબ માયાબેનને જન્મદિવસની શુભકામના અને કે જે ભાજપની સરકાર છે એ નાના માણસને જોવા માંગતી નથી, એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે માયાબેન આગળ જઈ અને જે મોદી સાહેબની જગ્યા છે ત્યાં બેસે અને જે ગરીબો છે એની સામે જોવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ પ્રેમજીભાઈ ભીખાભાઈ પરમાર. હું ગામ વતની ભાભરનો છું અને રાષ્ટ્રીય પછાત એકતા મંચમાં ઉપપ્રમુખનો હોદ્દો ધરાવું છું.
આજે માયાવતીબેન જન્મદિવસ છે, શું કહેશો?
માયાવતીને સમસ્ત પછાત, જેમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી તમામ સમાજના લોકોનો જે એ લોકોએ માયાવતી દ્વારા જે કાંઈ એના પક્ષ દ્વારા કે જે કાંઈ સમાજ વતી કામો કરેલા છે અને હજી આવનારા દિવસોમાં એવા કામો કરે અને સમસ્ત પછાત સમાજને યોગ્ય ન્યાયની દ્રષ્ટિમાં સારું કામ કરી બતાવે અને દેશના ભવિષ્યના વડાપ્રધાન તરીકે પણ અમે જોવા પછાતો માંગીએ છીએ. ત્યારે બેનશ્રીને 68મા જન્મદિવસે રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ. જય ભીમ, જય ભારત.